નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે ડિસ્ટ્રિક્ટ લેવલ વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસ મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા ઔદ્યોગિક વિકાસને વેગ આપવા માટે રૂપિયા 834 કરોડથી વધુના 30 જેટલા મહત્વપૂર્ણ MoU કરવામાં આવ્યા હતા. નરેન્દ્રભાઈ મોદીએ રોપેલું વાઇબ્રન્ટ ગુજરાતનું બીજ આજે વટવૃક્ષ બની ચૂક્યું છે. જિલ્લા કક્ષાએ સમિટ યોજવાથી સ્થાનિક ઉદ્યોગો અને કલા કૌશલ્યને નવી ઓળખ મળશે અને જિલ્લાઓના વિકાસથી વિકસિત ગુજરાતનો સંકલ્પ સાકાર થશે. MoU માત્ર કાગળ પર નહીં રહે, તેને જમીન પર ઉતારવા સરકાર ઉદ્યોગકારોની સાથે ઊભી રહેશે તેમ પ્રભારી મંત્રીએ જણાવ્યું હતું. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે ઓટો પાર્ટ્સ, સિરામિક અને ટેક્સટાઇલ હબ તરીકે ઉભરી રહેલું સુરેન્દ્રનગર રોકાણકારો માટે ગોલ્ડન તક છે. ધોળી ધજા ડેમ, હીરાસર એરપોર્ટની નજીકતા અને અમદાવાદ રાજકોટ 6 લેન હાઈવે જેવી સુવિધાઓથી જિલ્લો રોકાણ માટે અનુકૂળ બન્યો છે. કાર્યક્રમ દરમિયાન વાઇબ્રન્ટ ગુજરાત ફિલ્મનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ યોજનાકીય લાભાર્થીઓને ચેક વિતરણ કરાયું હતું. બાદમાં મંત્રી સહિત મહાનુભાવોએ વિવિધ સ્ટોલોની મુલાકાત લઈને ઉદ્યોગકારોને પ્રોત્સાહિત કર્યા હતા. મોટી સંખ્યામાં ઉદ્યોગકારો, અધિકારીઓ અને નાગરિકોની ઉપસ્થિતિ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આજ રોજના 19 તારીખ, 19મી ડિસેમ્બરના ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ જે સુરેન્દ્રનગરમાં દીનદયાળ હોલ ખાતે થયો છે, એમાં અમે સખી મંડળના બહેનોએ ભાગ લીધેલો છે, જેમાં વિવિધ પ્રકારના અલગ અલગ પ્રકારના બધા સ્ટોલ છે અને કાયમ જ આવા મેળાઓ અહીં સુરેન્દ્રનગરમાં થતા હોય છે, જેના કારણે મહિલાઓને પોતાના ઉદ્યોગો અને પોતાનામાં રહેલી એક જે શક્તિ છે એને બતાવવા માટેનો એક અલગ જ પ્લેટફોર્મ અહીં પૂરું પાડવામાં આવે છે. આજ રોજના રોજ અહીં ખૂબ બધા મુલાકાતીઓ અહીં આવેલા છે અને બહેનોને આ મુલાકાતીઓથી સંપર્ક મળવાથી અને ઘણો સારો બિઝનેસ થયેલો છે. તો આ માટે ખૂબ ખૂબ આભાર અહીં આયોજકોને, ખૂબ ખૂબ આભાર ભારત સરકાર અને મહિલાઓ માટે આવા કાયમ કાર્યક્રમો થતા રહે અને મહિલાઓને એક આવું પ્લેટફોર્મ પૂરું પડતું રહે એવી અમારી સૌની શુભેચ્છા અને આશા. Thank you.
મારું નામ પ્રિયા રાઠોડ છે. હું શિવશા પોલિટેકનિકમાં સ્ટડી કરું છું. આજે અમે સ્ટોલની અંદર છે જે ટ્રેડિશનલ ટેક્સટાઇલ છે, જે લુપ્ત થતા જાય છે, એને અમે વેસ્ટર્નમાં કન્વર્ટ કર્યા છે કે જેથી અત્યારની જનરેશન અપનાવે અને ટ્રેડિશનલ ટેક્સટાઇલ લુપ્ત પણ ના થાય.
સમાચાર.